હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy લર્નિંગ હબમાં આપણું ફરી એકવાર સ્વાગત છે. હું આપણી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે વાત, વિદ્યાર્થી મિત્રો, વિકિરણ અને દ્રવ્યના દ્વૈત સ્વભાવમાં આજના જે ટોપિક છે, તમે સ્ક્રીન પર ફોકસ કરી રહ્યા છો, પ્રકાશનું દ્વૈત સ્વરૂપ. અમુક સંજોગોમાં એ કણ પ્રકૃતિ ધરાવે તો અમુક સંજોગોમાં એ તરંગ પ્રકૃતિ ધરાવે. ફોટોન કે સપાટી પર જે આપાત કરવામાં આવે છે કણ, એ મુખ્યત્વે ફોટોન હોય છે. તો ફોટોનના લાક્ષણિકતા ગુણધર્મો પર આધારિત એમસીક્યુ અને દ બ્રોગલીની પરિકલ્પના અને એની તરંગ લંબાઈના સૂત્ર પરથી આજે આપણે આ જ ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ વન જોવાનો છે. તો રેડી છો? સ્ટાર્ટ કરીએ? રેડી? પણ તમારું ફોકસ, તમારી ઇન્ટિગ્રિટી હંડ્રેડ પર્સન્ટ અહીંયા જ હોવી જોઈએ, રાઈટ? કટિબદ્ધતા જે છે તો જ તમે આ એમસીક્યુને સોલ્વ કરી શકશો. તો આપણે જી નીટના પાર્ટમાં આગળ વધીએ. તો સ્ટાર્ટ, રેડી? ક્વેશ્ચન એક છે કે એક એસ વન ઉદ્ગમ છે, એ એક સેકન્ડમાં દસની ચૌદ ફોટોન ઉત્પન્ન કરે છે, જેમની તરંગ લંબાઈ ત્રણ હજાર એંગસ્ટ્રોમ છે. ઓકે, બીજું ઉદ્ગમ એક સેકન્ડમાં one point zero four into ten raise to fourteen photon ઉત્પન્ન કરે છે, જેમની તરંગ લંબાઈ એકત્રીસો ને વીસ એંગસ્ટ્રોમ છે. તો એસ વન અને એસ ટુ ઉદ્ગમનો પાવરનો ગુણોત્તર કેટલો? યસ, તો અહીંયા દર સેકન્ડે ફોટોન જે ઉત્સર્જિત થાય છે એની સંખ્યા આપી છે દસની ચૌદ, રેડી ને? એન વન. ત્યારે એની તરંગ લંબાઈ લેમડા વન આપી છે ત્રણ હજાર angstrom, three into ten raise to minus seven meter. N two one point zero four ten raise to fourteen, ત્યારે lambda two three one two zero angstrom, three one two zero દસની માઇનસ સેવન મીટર. તો એસ વન અને એસ ટુ ઉદ્ગમના પાવરનો ગુણોત્તર P one by P two. ચાલો મિત્રો, પાવર સૂત્ર એટલે એક સિમ્પલ વાત છે કે પાવર બરાબર ઉર્જાના છેદમાં સમય. સમય બંને બંનેમાં સેમ છે, તો આ બરાબર ઉર્જા એટલે એન H C upon lambda. It's okay. ચાલો, એચસી કોમન છે તો એના ઉપરથી સ્પષ્ટ કહી શકાય કે P proportional to N by lambda. ચાલો, આના પરથી તમે કહી શકશો કે P one by P two is equal to N one by lambda one into N two by lambda two. It's okay. ચાલો, P one by P two N one, okay, lambda two lambda one અને N two one point zero four દસની ચૌદ. ચાલો, ઘાત cancel. Okay, P one by P two is equal to three one two zero divide by, અને ગુણાકાર કરી દઈએ, one zero four into three three point twelve. ચાલો, હજી આને આગળ વધારીએ. થ્રી વન ટુ ઝીરો છેદમાં થ્રી વન ટુ દસની માઇનસ બે. ચાલો, આને આમાં લખી શકાય થ્રી વન ટુ દસની એક, થ્રી વન ટુ દસની માઇનસ બે. ચાલો, આ જાય. Ready? P one by P two is equal to minus બે ઉપર આવે એટલે પ્લસ બે, એટલે દસની ત્રણ, દસની ત્રણ જેમ વન. રેડી? એટલે કે એકાદો સુધારી નાખીએ, અહીંયા જ ચેન્જ કરીએ, આને આપણે ચેન્જ કરી દઈએ. ચાલો, દસની ત્રણ જેમ one is the right answer. It's okay. ચાલો જોઈ લો. ચાલો, આવી ગયું હે ને? આના ઉપર લઈ ગયા એટલે ત્રણ થઈ ગઈ. ઓકે, ચાલો, દસની ત્રણ જેમ one is the right answer. It's okay. ચાલો આગળ વધીએ કેલ્ક્યુલેશનમાં. છ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ વાળો એક રંગી પ્રકાશ બે સેન્ટીમીટર સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતી સપાટી પર લંબરૂપે આપાત થાય છે. જો પ્રકાશની તીવ્રતા બસો મિલીવોટ પર મીટર સ્ક્વેર હોય તો એક સેકન્ડમાં આ સપાટી પર આપાત થતા ફોટોનની સંખ્યા કેટલી? It's okay. ચાલો, જે આપ્યું છે લખી દઈએ. તરંગ લંબાઈ છે એટલે લેમડા છ હજાર angstrom, six into ten raise to minus seven meter.
ક્ષેત્રફળ આપ્યું છે બે સેન્ટીમીટર સ્ક્વેર, એટલે બે into ten raise to minus two નો વર્ગ એટલે માઇનસ ફોર મીટર સ્ક્વેર. સાથે સાથે તીવ્રતા આપી છે બસો milli watt per metre square is equal to બે દસની માઇનસ એક watt per metre square. Ready ને? મિલી એટલે માઇનસ ત્રણ, પણ આ બે મીંડા લઈ લો એટલે આવી ગયું. તો સપાટી પર આપાત થતા ફોટોનની સંખ્યા એક સેકન્ડમાં. ચાલો, આપાત ફોટોનની સંખ્યા બહુ સિમ્પલ છે. એ તમને તીવ્રતા આપી છે. તીવ્રતા બરાબર ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ ગુણ્યા સમય. ઉર્જા એટલે એનએચસી છેદમાં લેમડા, એચ એચએફ, એન આપ્યું નથી, આ એનએચસી અપોન લેમડા છેદમાં એ ઇન્ટુ ટી. ચાલો, આના ઉપરથી એન ને સૂત્રનું સંખ્યા કોને બનો આપાત થતા પણ યસ એન, તો આઈ લેમડા એ ટી છેદમાં એચસી. આઈ મીન્સ બે દસની માઇનસ વન, લેમડા છ દસની માઇનસ સેવન, એ બે દસની માઇનસ ચાર ગુણ્યા one divide by six point six two દસની માઇનસ થર્ટી ફોર ત્રણ ગુણ્યા દસની આઠ. રેડી? ચાલો, ત્રણ દુ છ એટલે અહીં બે આવશે, થ્રી જતું રહેશે, બે બે ચાર ને આઠ, દસની સાત માઇનસ બાર છેદમાં છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ છવ્વીસ, ઉપર જાય એટલે પ્લસ છવ્વીસ. આઠ ભાગ્યા સાત કરીએ એટલે એક પોઈન્ટ સમથિંગ આવે, એક પોઈન્ટ સમથિંગ આવશે. યસ, ચાલો આને ઉપર લઈ જાઓ એટલે માઇનસ છવ્વીસ ઉપર પ્લસ છવ્વીસ આવી ગયું. આઠ ભાગ્યા છ પોઈન્ટ બાસઠ એટલે one point something, one point સમથિંગમાં આમાં કઈ દેખાય છે? Yes, one point two one, અને ઘાત તો આવી જ ગઈ, દસની ચૌદ આવે. રેડી? તો the right answer. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? સિમ્પલ એન્ડ સોબર. અમુક વસ્તુ ઓપ્શન પરથી ચેક કરી લેવાનું, કેલ્ક્યુલેટરની જરૂર નહીં પડે, બરાબર ને? કારણ કે આ ખબર જ પડી જાય ને કે આઠ ભાગ્યા છ પોઈન્ટ બાસઠ કરો એટલે વન પોઈન્ટ સમથિંગની આસપાસ આવે, અને ઘાત ચેક કરી લો, માઇનસ છવ્વીસ છે ઉપર લઈ જાઓ એટલે પ્લસ છવ્વીસ, છવ્વીસમાંથી બાર જાય એટલે ચૌદ. તો આવો ઓપ્શન કંઈક દેખાઈ રહ્યો છે. તો one point two one into ten raise to twenty fourteen, it's okay. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. ચાલો નેક્સ્ટ એમસીક્યુ કંઈક આવો છે. સત્યાવીસ અંશ સેલ્સિયસ અને એકસો સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને અનુક્રમે હાઇડ્રોજન અને હિલિયમની દ-બોગ્લી તરંગ લંબાઈનો ગુણોત્તર કેટલો થાય? ઓકે, હા ચાલો, તમને અહીંયા છે ને ટી એચ આપ્યું છે હાઇડ્રોજન માટે સત્યાવીસ અંશ સેલ્સિયસ, એટલે ત્રણસો કેલ્વિન થશે. ઓકે, ટી એચ ઈ તમને આપેલું છે એકસો સત્યાવીસ અંશ સેલ્સિયસ, મીન્સ કે ચારસો કેલ્વિન. ક્લિયર? એમ એચ બે ગ્રામ અને M H E four gram. That દળ. તો દ બ્રોગલી તરંગ લંબાઈ લેમડા એચ છેદમાં લેમડા એચ ઈ, એનો ગુણોત્તર લેવાનો. ઓકે, ચાલો અહીંયા ધ્યાન આપો. સૂત્ર છે લેમડા બરાબર એચ બાય પી. પી એટલે વેગમાન છે, એ મેળવવા માટે આવું પણ લઈ શકીએ છીએ. ચાલો, અહીં દ બ્રોગલી તરંગ લંબાઈ મેળવવા one half M V square બરાબર થ્રી બાય ટુ કે ટી, હે ટુ ટુ જાય, બે બાજુ એમ વડે ગુણો એટલે એમ સ્ક્વેર વી સ્ક્વેર બરાબર થ્રી એમ કેટી. તો આ બરાબર પી સ્ક્વેર થાય ને, થ્રી એમ કેટી, રાઈટ? તો પી બરાબર શું થાય? Under root three M K T. માટે લેમડા બરાબર H upon under root three M K T. ચાલો, આના પરથી તમે સ્પષ્ટ કહી શકો છો કે lambda proportional to one upon under root M T, કારણ કે થ્રી અચળ, કે અચળ, એચ અચળ, હે ને? ચાલો, આના પરથી તમે લો તો લેમડા એચ લેમડા એચ બરાબર under root M H T H M H E T H, આ બરાબર અંડર ચાર ગુણ્યા ચારસો, બે ગુણ્યા ત્રણસો, હે ને? અહીંયા ટુ વધે જાય તો lambda H lambda H E બરાબર અંડર ચાર ગુણ્યા બે એટલે આઠ, આઠના છેદમાં ત્રણ. તો આન્સર આવશે root eight by three. Yes, option C is the right answer. It's okay, ready? ચાલો, નેક્સ્ટ એમસીક્યુ. ચાલો, નિરપેક્ષ શૂન્ય તાપમાને અને એમ દળવાળા ન્યુટ્રોન સાથે સંકળાયેલ દ બ્રોગલી તરંગ લંબાઈ કેટલી હશે? આ બહુ સિમ્પલ છે. દ બ્રોગલી તરંગ લંબાઈ, દ બ્રોગલી તરંગ લંબાઈ એક સિમ્પલ છે કે લેમડા બરાબર એચ અપોન પી બરાબર H upon under root two M K T. તો આપણો જવાબ આવશે ટુ એમ કેટી. યસ, ન ખબર પડે તો તમને શીખવાડી દઉં. One half M V square બરાબર three by two K T, two two cancel, right? Sorry, આ કે જ છે વન હાફ, એટલે કે બરાબર three by two K T. કેની જગ્યાએ મૂકી under root two M K એટલે three by two K T, three M K T, sorry હો. કે બરાબર, એક મિનિટ, જસ્ટ વન મિનિટ. તો લેમડા બરાબર H upon under root two M K, કેની કિંમત મૂકી દો, H upon under root two M K એટલે three by two K T, two two ઉડી જાય, તો લેમડા બરાબર H upon under root three M K T is the right answer. Okay, ચાલો, three M K T, H upon three M K T, તો C is the right answer. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને ન્યુટ્રોનની દ-બોગ્લી તરંગ લંબાઈ લેમડા છે. It's okay. તો નવસો સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને એની દ-બોગ્લી તરંગ લંબાઈ કેટલી હોય? ચાલો, સિમ્પલ, ટી વન આપ્યું છે સત્યાવીસ અંશ સેલ્સિયસ, મીન્સ કે ત્રણસો કેલ્વિન, અને ટી ટુ નવસો સત્યાવીસ અંશ સેલ્સિયસ, મીન્સ કે બારસો કેલ્વિન. રેડી ને? લેમડા વન આપ્યું છે લેમડા, તો લેમડા ટુ કેટલું? ઓકે, તો lambda is equal to H upon under root three M K T. ચાલો, આના પરથી સ્પષ્ટ છે કે lambda proportional to one upon under root T. ચાલો, આના પરથી લઈ લઈએ લેમડા ટુ છેદમાં lambda one is equal to under root one upon T ટુના છેદમાં વન અપોન ટી વન, એટલે T one by T two. Lambda two બરાબર lambda one into under root T one by T two. ચાલો, આ લેમડા ટી વન ત્રણસો છેદમાં બારસો. ચાલો, ready, one by four into three, three three cancel, એટલે વન બાય ફોર. તો lambda two is equal to one by, આ બરાબર વન બાય ટુ, એટલે lambda by two. It's okay. ચાલો, રેડી, લેમડા બાય ટુ છે answer. Yes, option A is the right option. સ્પષ્ટ જોઈ શકો છો. રેડી વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે ને આ તરંગ લંબાઈના સૂત્રો પરથી દ બ્રોગલીની? It's okay, lambda by two, simple and sober. ચાલો આગળ વધીએ.
જો પ્રોટોન અને ઇલેક્ટ્રોન બંનેની સમાન દ-બ્રોગલી તરંગ લંબાઈ ધરાવતા હોય તો? બંનેની દ-બ્રોગલી તરંગ લંબાઈ સમાન છે, પ્રોટીન નહીં પણ પ્રોટોન, રેડી ને? તો કે બંનેની લેમડા પી બરાબર લેમડા ઈ. તો શું? તો કે લેમડા બરાબર સૂત્ર શું છે? એચ બાય પી પરથી. એચ તો અચળ છે, કોન્સ્ટન્ટ છે, તો lambda P is proportional to one upon lambda proportional to one upon P, right? તો લેમડા સમાન હોય તો પી કેવું થાય? સમાન જ થાય ને? લેમડા સમાન તો આના પરથી સ્પષ્ટ કહી શકાય કે લેમડા પી બરાબર લેમડા ઈ, તો પી પી બરાબર પી ઈ, તો બંનેના વેગમાન પણ કેવા થાય? સમાન થાય. બંને સમાન ગતિ ઉર્જા ધરાવતા હશે. પ્રોટોનની ગતિ ઉર્જા ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કરતાં વધુ હશે. ઇલેક્ટ્રોન અને પ્રોટોનની ગતિ ઉર્જા કરતાં વધુ હશે કે બંને સમાન વેગ ધરાવતા હશે? વેગમાન સમાન તો ગતિ ઉર્જા કે બરાબર P square by two M, ready? P સમાન, લેમડા સમાન તો પી સમાન, પી સમાન તો બંનેના વેગ સમાન હોય, રેડી? તો આના પરથી કહી શકાય કે વેગમાન સમાન તો પી બરાબર એમ વી, રેડી? તો પી પ્રપોર્શનલ ટુ વી, તો બંનેના વેગ સમાન હશે. It's okay. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ફોટોન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? ફોટોનની ઉર્જા એચએફ હોય છે, આ સાચું વિધાન છે, આ એનો ગુણધર્મ છે. ફોટોનનો વેગમાન એચએફ બાય સી હોય છે, આ બી સાચું છે. ફોટોનનું સ્થિર દર શૂન્ય હોય, આ સાચું છે. તો ખોટું શું છે કે ફોટોન દબાણ ઉત્પન્ન કરતા નથી, બરાબર? આ ખોટું વિધાન છે, the right answer. કારણ કે જ્યારે કોઈ પણ સપાટી પર ફોટોન આપાત થાય ત્યારે દબાણ ઉત્પન્ન થાય, પણ અહીંયા દબાણ ઉત્પન્ન કરતા નથી એવું લખ્યું છે. થિયરિકલ જ્ઞાન ઉપર આધારિત એમસીક્યુ છે. તો answer is A is the right answer. It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. બે પોઈન્ટ પચીસ દસની આઠ મીટર પર સેકન્ડ જેટલા વેગથી ગતિ કરતા એક કણની દ-બ્રોગલી તરંગ લંબાઈ એક ફોટોનની તરંગ લંબાઈ જેટલી જ છે. જો કણની ગતિ ઉર્જા અને ફોટોનની ઉર્જાનો ગુણોત્તર, કણની ગતિ ઉર્જા, ચાલો કણની ગતિ ઉર્જા ડિવાઈડ બાય ફોટોનની ઉર્જા. ચાલો કણની ગતિ ઉર્જા એટલે વન હાફ એમ વી સ્ક્વેર અને ફોટોનની ઉર્જા એટલે H C upon lambda, one half M V into V એટલે આ વી સ્ક્વેર આવી જાય, છેદમાં એચસી અપોન લેમડા. હવે તમને ખબર જ છે કે લેમડા બરાબર એચ બાય પી એટલે કે એચ બાય એમ વી. તો એમ વી બરાબર શું થશે? H by lambda. ચાલો આ વસ્તુ અહીં એપ્લાય કરો, તો is equal to one half h by lambda into V છેદમાં h by lambda into C. H by lambda જાય એટલે વીના છેદમાં ટુ સી. વી કેટલો છે? આપેલો છે જો બે પોઈન્ટ પચીસ દસની આઠ divide by three into two દસની આઠ. ચાલો કેન્સલ. તો આ બરાબર શું આવી જશે? બે પોઈન્ટ પચીસ છેદમાં સિક્સ એટલે કે બસો પચીસના છેદમાં છ ગુણ્યા દસની બે is equal to three by eight is the right answer. Ready? તો બી ઓપ્શન એ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કેલ્ક્યુલેશન પ્રમાણે is the right. આ આખી કેલ્ક્યુલેશન એકદમ રાઈટ છે. ઓકે, ચાલો ખ્યાલ આવી ગયો. નેક્સ્ટ તરફ આગળ વધીએ. એક ફોટોનની ઉર્જા એચએફ છે અને ફોટોનનું વેગમાન પી બરાબર એચ અપોન લેમડા લઈએ, જ્યાં લેમડા એ ફોટોનની તરંગ લંબાઈ છે. તો આવી ધારણા સાથે પ્રકાશની તરંગ ઝડપ કેટલી હોય? અહીંયા તમને આપ્યું છે ઈ બરાબર એચએફ અને પી બરાબર એચ અપોન લેમડા, બરાબર ને? આ બરાબર આપણે આવું લઈ શકીએ કે એચએફ એટલે એચસી અપોન લેમડા અથવા લેમડા બરાબર આ બરાબર એમ વી. ચાલો વી ને નીચે લેતા લેમડા નીચે લઈ જઈએ તો વી બરાબર શું થશે? H upon lambda M. E બરાબર H F H C upon lambda. Okay, H upon lambda એટલે પી, એટલે પીસી બરોબર છે. તો સી ને સૂત્રનો કર્તા બનાવી દો. સી બરાબર શું થાય? ઈ બાય પી આવી ગયું. ચાલો it's okay. અલગ અલગ જે ધારણા આપી છે, આ ધારણામાં ઝડપ માધ્યમમાં પૂછી છે, પણ એ પ્રકાશની તરંગ ઝડપ કીધી છે જો છે, એટલે આવશે. માધ્યમમાં પૂછ્યું હોય તો આવું કંઈક આવી શકે. આ માધ્યમ માટે છે. રેડી? અને આ છે શૂન્ય અવકાશ, શૂન્ય અવકાશ માટે ઝડપ અને આ માધ્યમમાં ઝડપ. તો અહીંયા શૂન્ય અવકાશ પૂછ્યું છે તો is right. C બરાબર E by P is the right answer. ચાલો રેડી? તો ઈ બાય પી, તો option B is the right answer. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક પ્રોટોન અને એક આલ્ફા કણ સમાન પીડીમાંથી પસાર કરવામાં આવે છે, જેમની પ્રારંભિક ઝડપ શૂન્ય છે. પ્રવેગિત થયા પછી એની દ-બોગ્લી તરંગ લંબાઈનો ગુણોત્તર કેટલો હોય? લેમડા પી છેદમાં લેમડા આલ્ફા, બરાબર? બંનેના વી સમાન છે, તો દ-બોગ્લી તરંગ લંબાઈનું સૂત્ર છે H upon under root two M Q V. V અચળ, એચ અચળ, ટુ અચળ. તો આના પરથી તમને સ્પષ્ટ ખબર છે કે lambda proportional to one upon under root M Q. ચાલો, આના પરથી એ બી તમને ખબર છે કે આલ્ફા કણનું દળ પ્રોટોનના દળ કરતા ચાર ગણું છે અને આલ્ફા કણનો વિદ્યુત ભાર પ્રોટોનના વિદ્યુત ભાર કરતા બે ગણો છે. રેડી? ચાલો લઈ લો. તો લેમડા પી ના છેદમાં lambda alpha is equal to under root one lambda P, lambda P એટલે one upon M P Q P અને M alpha Q alpha. M alpha એટલે four M P two Q P છેદમાં એમપી ઇન્ટુ ક્યુપી. ચાલો, ક્યુપી જાય, એમપી જાય, તો લેમડા પી ના છેદમાં lambda alpha is equal to under root eight. Under root eight means કે ટુ રૂટ ટુ જેમ one. Ready? Two root two જેમ one is the right answer. ચાલો, તો option D is the right answer. Ready વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, ગતિમાન ફોટોનનું દળ બહુ સિમ્પલ છે. ગતિમાન ફોટોનનું દળ ભાઈ ઈ બરાબર એમસી સ્ક્વેર પર થઈ. ચાલો, તો એમ બરાબર શું થાય? E by C square. E by C square એટલે કે H F by C square. Ready? Is the right answer. આ ફોટોનના ગુણધર્મો ઉપરથી જ ખબર પડી જાય. H F by C square the right answer. Ready? ચાલો આગળ. દસ કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ કેટલી છે? ઇલેક્ટ્રોનની ઉર્જા આપી છે. ચાલો, ઇલેક્ટ્રોનની ઉર્જા ઈ બરાબર અથવા કે બરાબર દસ કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ. ચાલો, આને ફેરવી દઉં છું, બાકી કરવાનો છે તમારે હોમવર્કની અંદર. દસ ગુણ્યા દસની ત્રણ ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ જૂલ. ઇલેક્ટ્રોન વોલ્ટને જૂલમાં ફેરવી નાખ્યું એટલે ઈ બરાબર તમને મળશે one point six into ten raise to એક ચાર. ચાલો, તો ચાર આમાંથી કાઢી નાખીએ, પંદર. ચાલો, ઉર્જા આવી ગઈ. તરંગ લંબાઈ ઇલેક્ટ્રોનની મેળવવાની છે. બહુ સિમ્પલ છે, H upon under root two M E. ચાલો, આના પરથી તમારે ગેસ્ટ કરવાનું છે, મળી જશે. કિંમત મૂકી દેજો ત્રણ. ઈ તો છે જ. ઇલેક્ટ્રોનનું દળ અહીં લખી દઉં છું. એમ બરાબર નાઇન પોઈન્ટ વન દસની minus thirty one K G. It's okay. ચાલો, આ મૂકી દેજો, સાદું રૂપ આપો, જવાબ આવી જશે. ગેસ તમારે કરવાનો છે તો હોમવર્ક. ચાલો, હવે આપતો જ રહીશ તમને, બરોબર? સિમ્પલ સૂત્ર છે. આગળ વધીએ નેક્સ્ટ.
જો ઇલેક્ટ્રોનનું વેગમાન બાવનસો એંગસ્ટ્રોમ તરંગ લંબાઈને અનુરૂપ ફોટોનના વેગમાન જેટલું જોઈતું હોય તો ઇલેક્ટ્રોનનો વેગ કેટલો હોય? ઇલેક્ટ્રોનનું વેગમાન બાવનસો એંગસ્ટ્રોમ તરંગ લંબાઈને અનુરૂપ ફોટોનના વેગમાન જેટલું હોય. ઇલેક્ટ્રોનનું વેગમાન, તરંગ લંબાઈ આપી છે બાવનસો એંગસ્ટ્રોમ, બાવન દસની માઇનસ આઠ મીટર. બંનેના વેગમાન સરખું જોતું હોય તો ઇલેક્ટ્રોનનો વેગ કેટલો? બરાબર ને? ઇલેક્ટ્રોનનું વેગમાન આટલી તરંગ લંબાઈને અનુરૂપ ફોટોનના વેગમાન જેટલું જતું, એટલે લેમડા ઈ બરાબર લેમડા પી, ઓકે, બરાબર લેમડા આ બરાબર એચ અપોન એમ વી. તો વી બરાબર H upon M lambda, okay, six point six two દસની માઇનસ ચોત્રીસ divide by nine point one દસની માઇનસ એકત્રીસ ઇન્ટુ બાવન દસની માઇનસ આઠ. ચાલો, એકત્રીસ ને આઠ ચેક કરી લઈએ એકાદ. એકત્રીસ ને આઠ એટલે ઓગણચાલીસ, ઉપર જઈએ એટલે પ્લસ ઓગણચાલીસ. V is equal to zero point zero one three nine ten raise to five. Ready? ચાલો, એક બે બે પછી પોઈન્ટ આપણે દૂર કરીએ તો V is equal to one point thirty nine is equal to four ten raise to three meter પ્રતિ સેકન્ડ. તો તમારો જવાબ આવશે one point four into ten raise to three is the right answer. ચાલો, રેડી, it's okay. આગળ વધીએ નેક્સ્ટ. એક પ્રોટોન અને એક આલ્ફા કણની દ બ્રોગલી તરંગ લંબાઈ સમાન છે. જો તરંગ લંબાઈ સમાન હોય એટલે લેમડા પી બરાબર લેમડા આલ્ફા, તો lambda is equal to h upon P. H અચળ છે, તો આના પરથી સ્પષ્ટ છે કે lambda proportional to one upon P. તો લેમડા સમાન તો પી સમાન, તો વેગમાન સમાન થાય. તો રાઈટ આન્સર is D, વેગમાન is already right. It's okay. ચાલો આગળ વધીએ. ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ દસની માઇનસ દસ મીટરથી ઘટાડીને પોઈન્ટ ફાઈવ દસની માઇનસ દસ મીટર કરવા માટે એની ઉર્જા કેટલી કરવી પડે? તરંગ લંબાઈ બી છે લેમડા વન દસની માઇનસ દસ metre, lambda two point five દસની માઇનસ દસ મીટર, તો ઉર્જા કે ટુ કેટલી કરવી પડે? તો લેમડા બરાબર h upon under root two m k પરથી Lambda proportional to one upon under root K. ચાલો, આના પરથી તમારે કે જોઈએ છે ને, તો વર્ગને આ બાજુ લઈ જાઓ, તો lambda square proportional to one upon K. ચાલો, આના પરથી K proportional to one upon lambda square, તો K two by K one is equal to one upon lambda two છેદમાં lambda one whole square. Ready? ચાલો, કે ટુના છેદમાં કે લઈ લો, is equal to lambda one દસની માઇનસ દસ છેદમાં પોઈન્ટ પાંચ દસની માઇનસ દસ હોલ સ્ક્વેર. આ જાય વન બાય ટુ, ઉપર આવે એટલે ટુ, ટુનો વર્ગ એટલે ફોર. તો સિમ્પલ વાત છે, કે ટુ બરાબર ફોર કે, ચાર ગણી કરવી પડે. It's okay. પ્રારંભિક ઉર્જા કરતાં ચાર ગણી, પ્રારંભિક ઉર્જા કરતાં બે ગણી, પ્રારંભિક ઉર્જા કરતાં અડધી કે પ્રારંભિક ઉર્જા કરતાં ચોથા ભાગની? તો ચાર ગણી કરવી પડે. તો option A is the right option. It's okay. ચાલો, રેડી. આ સાથે વિદ્યાર્થી મિત્રો, આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ, નવા ઉગમ ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you so much.